જય માતાજી, કેમ છો બધા? બધા મજામાં જઈશો ને? અમે પણ મજામાં છે. તો ફરી અમારા નવા બ્લોગમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. માતાજી બધાને ખુશ રાખે અને બધાને હાજર નરવા રાખે એવી શુભેચ્છા આપું છું. તો કાલ દિવાળી હતી અને આજ છે ઓલો ધોકો. તો મારા મારા પરિવાર તરફથી તમને બધાને ધોકાની શુભકામના. અને પરમદી થાય છે, કાલ થાય પડવો, એટલે એ માટે પડવાના દિવસે આપણા ઘરે બધા મહેમાન આવતા હોય એટલે નાસ્તામાં કંઈક મીઠું તો મોઢું કરાવવું પડે. એટલે એ માટે આપણે મમ્મી ઘરે topra Pak કરે છે, એની ફૂલ રેસીપી આવી ગઈ છે, તો જોઈ લેજો. અને મમ્મી જો અત્યારે બનાવે છે, તો પહેલેથી છેલ્લે લગીને કેવી રીતના બનાવે એ ફૂલ વિડીયો આપણે ઉતારવાનો છે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. અને જો આપણે સમરભાઈ અહીંયા હુઈ ગયા છે અને ધુમિલભાઈને તો હજી દિવાળી જ છે. જો કાલે એટલા બધા ફટાકિયા ફોડ્યા તો હજી જો ફટાકિયા ફોડે જ છે, કોથરો લઈને જ ઊભો હોય. એટલે મમ્મી કહેશે topra Pak, એની ફૂલ રેસીપી તમને બતાવી દે, તો બ્લોગમાં કન્ટિન્યુ રહેજો. હાલો,
જય માતાજી. હાલો બધા જો topra Pak ખાવા. આપણે topra Pak બનાવી છે. એ આમાં ખાંડ ઓગાળી છે, 500 ગ્રામ ખાંડ ઓગાળી છે અને 500 ગ્રામ ટોપરું બનાવી લઈ આવ્યા છે અને 250 માવો. 500 ગ્રામ ખાંડ હોય એટલે 500 ટોપરું જોઈએ અને 250 માવો જોઈએ. હાલો બધા topra Pak ખાવા જો બનાવી છે. આ દિવાળી છે એટલે તો કાંઈક મીઠું બનાવવું પડે. તો આ માવો આપણે લીધું છે, 250 ગ્રામ માવો છે, 500 ટોપરાનું ખમણ છે, 500 ખાંડ છે. અમારા ઘરમાં ગયરું વધારે બધાને જોઈએ. હું આડો દિવસ હોય તે ગયરું તો જોઈએ જ ઘરમાં બધાને. એમના પપ્પાને વધારે ગયરું વાલો, ગયરું તો જોઈએ જ. topra Pak તો બંધવેલો છે ઘરમાં અમારે. topra Pak, માંડવી પાક એ ખૂટવા નહીં દેવાનો. આમાં એક તારની ચાસણી લેવાની હોય એટલે વાંધો ન આવે.
થઈ ગઈ, આવી ગઈ, એક તાર બની ગયું. માવો નાખી દીધો આપણે આમાં. પછી માવો ઓગળી જાય પછી આપણે ખમણ નાખી દેવું. ઘી લગાવી દેવું આમાં. ઘી લગાવો તો હાલે, તેલ લગાવો તો હાલે. ટોપરું નાખી દેવું આપણે. હાલો બધા દિવાળીની મીઠાઈ ખાવા. બની ગયો topra Pak. હાલો બધાય topra Pak ખાવા. થઈ ગયો આપણો topra Pak. પછી આપણે થાળીમાં ઢાળી દેશું. topra Pak બહુ ભાવે બધાને.
હાલો બધા topra Pak ખાવા. topra Pak બની ગયો. આમાં જે નાખવું એ નાખી શકો તમે. આમાં સૂકો માવો, મેવો બધું નાખી શકો, પણ મારા ઘરમાં કોઈને ભાવે નહીં એટલે નથી નાખતી. આમાં બધું આવે, કાજુ બદામ જે નાખવું એ નખાય, પણ મારા ઘરમાં કોઈને ભાવે નહીં ને એના પપ્પાને એવા કટકા આવે ને ન ગમે. હાલો બધાય topra Pak ખાવા. જય માતાજી.